હકીકત એ છે કે મેં પણ એમના ઇન્ટરવ્યુ જોયા છે સ્ટાર્ટિંગ હું એમના જ સવાલોથી કરીશ જ્યાં એમને એમ કીધેલું છે કે એના ફાધર ઓફ થઈ ગયા તો એ મા દીકરી પ્લેનમાં આવી ગયા તો આજે તમે લોકો જવાબ આપો કે મને ખબર પડી હોય કે મારા ફાધર હવે આ દુનિયામાં નથી તો હું બે મિનિટે રાહ જોઈ શકું મારી ઉપર એ વખતે શું શું થયું એ તો હું જ જાણીશ એટલે મેં ફ્લાઇટની ટિકિટ તરત જ કરાવી અને મેં સવાર પાંચ વાગ્યાની ટિકિટ કરાવીને

મારા પપ્પા મારો નંબર એના મારા પપ્પાના ફોનમાંથી ડિલીટ થઈ ગયો હતો એ રેકોર્ડિંગ મારી સામે છે મારા પપ્પા મારા ભાઈને એમ કહે છે મારે મારી દીકરી સાથે વાત કરવી છે તો નંબર આપ મારો ભાઈ મારી સાથે 24 કલાક કનેક્ટેડ હતો 365 ડેઝ કનેક્ટેડ હતો તો એને ફોનમાં એમ કેમ કીધું કે મારી પાસે નંબર નથી હું તમને ગોતીને આપું છું તમે કનેક્ટેડ હોવા છતાંય તમે ખોટું બોલો છો કે તમારી પાસે મારો નંબર નથી અને બીજી બીજો સવાલ એમને એમ કર્યો કે ચૌદ વર્ષથી આ ક્યાં ચૌદ વર્ષથી હું મારી મમ્મા નથી આવી પણ હું મારા ફાધર સાથે કનેક્ટેડ હતી સ્ટાર્ટ સ્ટાર્ટ થી લઈને એન્ડ સુધી આ જ્યારે 2012 માં અલગ થયા ત્યારે એક બે વર્ષ મારા પપ્પા મારી સાથે નતા બોલ્યા એનું રીઝન એ હતું કે તું તારી મમ્મી સાથે વઈ ગઈ ને તે તારા બાપ પાસે ના રહી એટલે તું મને મૂકીને જતી રહી મારથી ગુસ્સા હતા એટલે પણ જ્યારે પાછું મારા પપ્પા મારી સાથે વાત કરવા માંડ્યા ત્યાર ના બે હાજર સત્તર બે ના બધા પ્રૂફ છે મારી પાસે એ પણ હું તમને હમણાં બતાવીશ અને હતી નથી આ તો મારી પાસે પ્રૂફ છે ને હું સેફ છું પણ અગર ના મારો હક થાય એમની ગમે તે વસ્તુ હોય એમાં મારો હક થાય અને અત્યારે જે એ વસ્તુ ઘડી વારંવાર એ બધા ઇન્ટરવ્યુ એમ જ કહે છે પૈસા માટે પૈસા માટે આ મુદ્દો પૈસા હોત તો હું પેલા એક વર્ષ આટલી રાહ ના જો એક વર્ષ પહેલા જ મેં આ એક્શન લઈ લીધું અત્યારે મુદ્દો એ છે કે તમે લીગલ એક્શન લીધા પછી તમે મારી મમ્મી જ્યારે ઘરમાં એકલી હોય ત્યારે તમે એને ટોર્ચર કરવા એમને ધક્કો મારી તમે તમારી દાદાગીરી બતાવો તમે મારા ઘરમાં ઘૂસી ગયા અને એમને મારવાની કોશિશ કરી આ મુદ્દો ઈ છે અને મેં ઇન્ટરવ્યમાં એ પણ જોયું ક્લિપ પણ પાછી અગર તમે લોકો એડ કરી શકતા તો કરજો જેમાં મારા દિનેશ અદા દાંત કાઢીને એમ કે જે અહીં તો ગયો તો મારો છોકરો એનો મતલબ તમને મજાક લાગે છે કે તમારો છોકરો ફૂલ દારૂ પી અને મારી મમ્મી પાસે એકદમ બદતમીઝી કરવા માંડો એ તમને મજાક લાગે છે કે તમે દાંત કાઢતા કાઢતા કયો છો કે આઈ તો મારો છોકરો ગયો તો મારી પાસે ગોળના બધા બિલ છે સર્ટિફિકેટ છે અને મારા પપ્પા જે મને WhatsApp માં ચેટ છે એ પણ હું તમને આપીશ મારા પપ્પાએ મને કીધેલું કે લોકરમાં આનંદનું નામ છે તો મેં કાલે પણ કીધું હતું એમાં મેં ખાલી એક અરજી આપેલી હતી કે મારા જે સર્ટિફિકેટ છે ગોળના એના વિના આજકાલ ઈલીગલ કંઈ ચાલતું નથી કાલે પણ હું બોલી હતી કે ઈલીગલ સોનું પણ નથી વેચાતું તો જે સર્ટિફિકેટ જે બિલ જે ઓરિજિનલ બિલ બધું મારી પાસે છે હું રજૂ કરીશ તો એ પછી તમને ખબર પડી જશે કે સોનું હતું કે નહોતું ઈ તમે સદસ્યના નામે છે આજે અગર હું તો કોઈ નથી હોતી કે ઈ ડિટેલ્સ કઢાવવા વાળી તમે પ્લીઝ અગર તમારી પાસે એવા હોય કે જાણકાર હોય જે તમને ડિટેલ્સ કાઢી આપે એ નામે ક્યારે થઈ ખાલી તમે એ જોઈ લો નોટિસ મને મળી નથી અને એક દિવસમાં તો એટલી લો તો મને પણ ખબર પડે છે કે નોટિસ મળશે અગર મને નોટિસ મળશે તો હું મારી રીતના મારી પણ તૈયારી જારી છે અને મને કાલે જ ખબર પડી ગઈ હતી કે એ લોકો એમ કર્યું છે કાંઈ વાંધો નહીં હું પણ રેડી છું સમાજ પાસે બસ એટલી આશા છે કે સપોર્ટ કરજો જે સત્ય હોય એનો સપોર્ટ કરતો હું એમ નથી કહેતી કે મારો જ સપોર્ટ કરજો જે તમને લાગે સત્ય છે આજે હું પ્રૂફ સાથે વાત કરીશ તો મારો સપોર્ટ કરજો પણ ન્યાય આપજો ક્યાંય ખોટી રીતના કોઈનો ખોટો સાથ નહીં આપતા બસ એટલી જ રિક્વેસ્ટ છે પરિવારની વાત છે એ સ્વાભાવિક છે પરંતુ જે રીતે પરિવારને અમે મળ્યા અને એમને જે એમની વ્યથા કીધી કે બેન એકલા રહીએ છે અને જ્યારે બેન એકલા રહેતા હોય ત્યારે રાત્રે સાડા દસ વાગે આવી અને કોઈ પણ જાતની પારિવારિક ચર્ચા હોય તો પણ ભલે અને અન્ય કોઈ પણ ચર્ચા હોય તો પણ ભલે કોઈ પણ વ્યક્તિએ આવી રીતે આવીને એમની મંજૂરી વગર ના કરવી જોઈએ બીજી વાત જે રીતે બેન કે છે એ વાત જો માની આપણે તો ડ્રિંક કરેલું હતું દાદાગીરી કરતા હતા હતા પ્રયત્ન કરતા હું માનું છું કે પારિવારિક જ જ વાત વાત છે છે અને બહુ મીડિયા કહું છું તો દાદાગીરી કરવાની ક્યાં જરૂર હતી આમ છતાંય પરિવારે જયારે પોલીસને ફોન કર્યો પોલીસની અહીં હાજરી હોય છે તો પોલીસની હાજરીમાં જયારે વાત થાય છે ત્યારે પોલીસે ખરેખર બેનની વાત સાંભળી ઘટના સ્થળની મુલાકાત પોલીસે જયારે લીધી તો એમની એફઆઈઆર લેવી જોઈએ અને કાઈ નહીં તો કઈ નહીં એકસો એકાવન કરીને પણ કાર્યવાહી કરવી જોઈએ આજ સુધી મીડિયાનો આટલો સહયોગ હોવા છતાં પણ આ પોલીસ તંત્રને એક મહિલા ઘરે એકલી હોય અને ત્રણ લોકો આવીને ડરાવે ધમકાવે એવો બેનનો આક્ષેપ છે આમ છતાં પણ રાત્રે બબે વાગ્યા સુધી બેન ત્યાં બેસ્યા છતાં પણ આજ સુધી પોલીસે કોઈ કાર્યવાહી સામે ઉપર કરી નથી આપણે કાનૂની રાજની વાત કરીએ છે ન્યાયતંત્રની વાત કરીએ છીએ આપણા ગૃહમંત્રી ખૂબ પોલીસનો વ્યવહાર કેવો છે એવો પ્રશ્નો કરી રહ્યા છે જાહેરમાં મીડિયાના માધ્યમથી પણ કરે છે ત્યારે રાજકોટ પોલીસે જે કોઈ ડિપાર્ટમેન્ટ અહીંયા લાગતો હોય પોલીસ સ્ટેશન એમને આ બેનને ન્યાય અપાવવો જોઈએ અને બેનની સાથે રહેવું જોઈએ એકલા છે મહિલા સશક્તિકરણની માત્ર વાતો ભાષણમાં ને ચોપડામાં ન ચાલે પારિવારિક અને મિલકત એ જે હોય કોર્ટમાં જોઈ લેવાય છે પરંતુ આ રીતે દાદાગીરી કરીને બેનની ઈચ્છા વિરુદ્ધ આવવું અથવા તો આવવાનો પ્રયત્ન કરવો એ વાત સ્પષ્ટ છે કે જે દિનેશભાઈ છે એ બહુ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતા છે સમાજના બહુ મોટા આગેવાન છે અને સુફિયાની સલાહો અમે બધા આગેવાનો સ્ટેજ ઉપરથી દેતા હોય કે સમાજની એકતા પરિવારની વાતો પણ આપણા જીવનમાં કે આપણા જ ઘરમાં ન હોય તો આપણે બોલવાનો અધિકાર નથી એ હું મારાથી શરૂ કરી અને દિનેશભાઈ સુધી પૂરી કરીશ જ્યારે જ્યારે આપણે આગેવાન તરીકે સ્ટેજ ઉપરથી ભાષણો આપતા હોય ત્યારે પહેલી ફરજ આપણી એ બને છે કે મારે મારા પરિવારની એકતા છે કે નહીં મારા પરિવારમાં તો બધું બરાબર છે કે નહીં એટલે આગેવાનને તો જતું કરીને પણ હું એમ નથી કેતો કે આ બેનનો નો કા પરિવારનો કોઈ વાક જ નહીં હોય કદાચ હોય તો પણ એ મા દીકરી એકલા છે ભાઈ એમના એટલે કે એમના પતિ અગિયાર મહિના પહેલા આ દુનિયા છોડીને જતા રહ્યા છે તો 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 ઉલટાની વધુ જવાબદારી આવે છે છે એવી પણ પણ કે દીકરી અલગ એ પરિવારનો જ એમની પાછળ એ દિનેશભાઈના ભાઈનું જ નામ લાગવાનું છે એ જ સબને અમૃતિયા લાગવાની છે એમના મોટા પપ્પા છે તો મારી આ તકે મીડિયાના માધ્યમથી સમાજના તમામ શ્રેષ્ઠીઓને એ વિનંતી છે કે આ મીડિયા સુધી વાત જ ન પહોંચવી જોઈએ પોલીસ સ્ટેશન સુધી વાત જ ન પહોંચવી જોઈએ આપણે એક બાજુ સમાધાન પંચ ચલાવીએ છીએ એક બાજુ સુફિયાની વાતો કરીએ છીએ એકતાની અને એક બાજુ સમાજના શ્રેષ્ઠીઓ જ પોતાના પરિવારને જ ન્યાય ન અપાવી શકતા હોય આવી વાતો કરવાની આપણે જરૂર નથી અને માની લ્યો કે કદાચ આવી ઘટનાઓ બને છે તો પાંચ આગેવાનોને વચ્ચે રહીને પણ પૂરું કરવું જોઈએ કહેવાનો મારો મતલબ એટલો છે કે સમાજ જીવનમાં જયારે તમે આગેવાન તરીકે હોય એક નેતા તરીકે હોય તમને જ્યારે સત્તાનું પીઠબળ હોય ત્યારે તમારે વધુ જતું કરવું જોઈએ નહીં કે તમારે દાદાગીરી કરી સત્તાનો ઉપયોગ કરી પોલીસનો ઉપયોગ કરીને એક મહા દીકરી લાચાર હોય એને તમે દબાવો આ કોઈ રીતે ચલાવી ન શકાય રાજકોટ પોલીસને પણ અમારી વિનંતી છે મીડિયાના માધ્યમથી કે તમે મહેરબાની કરીને આમની એફઆઈઆર લઈ લો અને સમાજના શ્રેષ્ઠીઓને પણ મારી વિનંતી છે નહીં ગમે છતાં પણ આ વિષયમાં એમને તરફદારી કરી અને બાંધછોડ કરી અને બેનનો જે હક છે ન્યાય છે એને આપવો જોઈએ કોઈ પણ આગેવાને આ દીકરીઓની તરફદારી કરી અને આ વિષયને પૂરો કરવો જોઈએ એવી મીડિયાના માધ્યમથી મારી વાત છે આ વિષયમાં અમે પ્રથમ તો અમારી અત્યારે જે વાત છે અમે જેના માટે આવ્યા છીએ એ પોલીસના જે વર્તન છે અને જે પોલીસે કરવું જોઈએ કામ એ નથી કર્યું એ માટે હું જીગીશાબેન અને અમારી ટીમ મોરબીથી આવી છે પરિવારને મળવા માટે અને બીજી જયારે વાત છે મિલકત તો એ તો આમ હવે તો એમ કહેવાય કે ઘર ઘર કી કહાની છે એટલે એ વિષય કોર્ટમાં પતે તો કોર્ટમાં અને સમાજના સ્ટેજ ઉપર પતે તો સમાજના મોભીઓ દ્વારા એ પતશે એ મને વિશ્વાસ છે પણ હાલ પોલીસનો જે રોલ છે એ નિંદનીય છે અને એમાં પોલીસે કામગીરી કરવી જોઈએ એવું અમારું માનવું છે એક આગેવાન તરીકે વાત કરું અને એક મહિલા આગેવાન તરીકે વાત કરું ને તો જયારે જયારે પણ સમાજની દીકરીઓને કે બીજા પણ સમાજની દીકરીઓને જ્યાં જ્યાં જરૂર પડી છે ને ત્યાં અમારી

એની પાર્ટીના નારા છે બેટી બચાવો બેટી પઢાવો પણ એને તો એ ક્યાંય સાઈડમાં મૂકી અને પોતાની ઘરની આવી રીતે હેરાન કરતા હોય કોર્ટ મેટર ચાલતી હોવા છતાં પણ જો એ ઘરે આવી અને એના કહેવાય ને કે એક મહિલાના કાઠલા પકડીને એવી રીતે એનું વર્તન હોય એવું લુખા તત્વ જેવું એનું વર્તન હોય તો એક પાટીદાર તરીકે પણ એને હું એમ કઉ છું કે શરમજનક વાત કહેવાય